Vadodara ની નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ ઓરિએન્ટલ એરોમેટિક લિમિટેડ કંપની દ્વારા કામદારો તેમજ આજુબાજુના ગ્રામજનોના લાભાર્થે વિનામૂલ્યે આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં ઘણી બધી કેમિકલ કંપની આવી છે, જેના કારણે આસપાસના ગ્રામજનો અને કામદારોની આંખમાં ઘણા બધા રોગો થવાની વ્યાપક ફરિયાદો વધી છે. કામદારો તેમજ આસપાસના ગ્રામજનોમાં થતા આંખના રોગોને અટકાવવાના પ્રયાસના ભાગરૂપે નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત ઓરિએન્ટલ એરોમેટિક કંપની દ્વારા વિનામૂલ્યે આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના હોદ્દેદારો, કામદારો સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કારણ કે કેટલા જણને મોતિયો થયો હોય, દેખાતું ન હોય, આ છે. પણ જ્યારે આઈની વાત આવે છે, આંખોની, ત્યારે લોકોને ખ્યાલ બી રહેતો નથી. એ ચાલીસ પિસ્તાલીસ વર્ષે ઘણી વાર ઝાંખું દેખાતું હોય તો બી ખેંચ્યા કરતું હોય છે. તો ઓરિએન્ટ એરોમેટિક્સે આજે આ આઈ કેમ્પ રાખ્યો છે અને એમાં બી આગળ કંઈ વધવાનું હોય, મોતિયાનું ઓપરેશન કરવાનું, આ છે તે છે. મેં કંપની જોડે વાત કરી કે જે જે સેન્ટર ફોર સાઇટ માટે જે હોસ્પિટલ જોડે તમે વાત કરી છે એને એમ કહેજો કે અડધું મૂકે નહીં, જેટલા પેશન્ટોને અહીંયા એમણે ડિટેલ્સ આપી હોય એ પેશન્ટો એનું પૂરું પાલન કરે, એમનું ઓપરેશન કરવાનું તો ઓપરેશન કરે, આ છે તે. એમાં એમને જે તકલીફ પડતી હોય તો એસોસિએશનનો કોન્ટેક્ટ કરે, ઓરિએન્ટ એરોમેટિક્સનો કોન્ટેક્ટ કરે, પણ એ જે બી અહીંયા નિદાન કરવામાં આવ્યું હોય એ પૂર્ણ કરે. અને એ લોકો એમણે બી જાહેર કર્યું છે કૂપન આપીશું, તો બાકી જે રહી ગયા એ કૂપન લઈને ત્યાં જાય અને એમને જે કંઈ કરવાનું છે એ કમ્પ્લીટ નિદાન પૂરું કરે કે જેથી આંખો બધાની સારી રહે.
આ કાર્યક્રમ અમે અ, સમાજના અ, સ્વાસ્થ્યને હેતુ એક આયોજન કરેલું છે, જેમાં આંખ બધાની એક મુખ્ય અંગ તરીકે છે. અને જેમ બાબુ કાકાએ કીધું કે ચાલીસ ને પિસ્તાલીસ વર્ષ પછી આંખના અ, આંખની સમસ્યાઓ ચાલુ થઈ જાય છે, જેને અમે એક ટાર્ગેટ રીતે એશ્યોરન્સ આપે છે કે અમે જે સેન્ટર ઓફ સાઇટ ને આઈ ચેકઅપ માટે જે આયોજન કરેલું છે, અ, એમાં બધા જ સ- સ- સમ- અ, આજુબાજુના રહેવાસીઓ બધા લાભ લે પૂરેપૂરા અને આજુબાજુ પ્રોત્સાહન આપીને બધા વધારે અ, જમાવડો કરીને આઈ ચેકઅપને સક્સેસફુલ બનાવે.